મળતી માહિતી મુજબ ઉત્તર પ્રદેશની વતની ત્રીસ વર્ષે વિધવા મહિલા તેના છ વર્ષની પુત્રી અને પાંચ વર્ષના પુત્ર સાથે થોડાક મહિના પહેલા સુરત રહેવા આવી હતી મજૂરી કામ કરીને પેટ ભરતી આ મહિલા કતરગામ લલિતા ચોકડી પાસે ફૂટપાટ પર બંને બાળકો સાથે રહેતી હતી ગત સાતમી એ બપોર તેનો પાંચ વર્ષીય બાળક ગુમ થઈ ગયો હતો મોડે સુધી બાળકની શોધખોળ કરવા છતાં તે નહીં મળતા કતરગામ પોલીસને જાણ કરાઈ હતી કતરગામ પોલીસે ફૂટેજ ચેક કરતા બાળકનું અપહરણ કરનાર શખ્સ અહીં ભંગાર વીણવા આવતો હોવાનું અને બાળકને પોતાનો મોબાઈલ ફોન રમવા આપતો હોવાનું જણાઈ આવ્યું હતું જે બાદ પોલીસે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરતા અમદાવાદ તરફ જતી ટ્રેનમાં જણાઈ આવ્યું હતું જેથી અમદાવાદ રેલવે પોલીસને જાણ કરવામાં આવી હતી દરમિયાન અમદાવાદ રેલવે પોલીસ અમદાવાદ ઝોન બેની સ્કોડે બત્રીસ વર્ષીય અપહરણકાર દીપક બાબુરાવ ઈંગળેને પકડી પાડ્યો હતો તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ એટલે કે રથયાત્રાના દિવસે કતારગામ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે મુજબ એટલે કે કિડનેપિંગની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જેમાં જેનું કિડનેપિંગ થયું હતું એ બાળક પાંચ વર્ષનો હતો એટલે ગુનાની ગંભીરતા જોઈને કતારગામ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલી હતી અને કતારગામની ડિસ્ટર્બની ટીમ અમદાવાદ રેલવે તેમજ અમદાવાદના ઝોન ટુ એ ત્રણેયની ટીમોને મળીને આ ગુનો ડિટેક કરેલ છે અને જેનું કિડનેપિંગ થયેલું છે બાળક તથા કિડનેપિંગ કરનાર જે વ્યક્તિ છે તેનું પોઝેશન મેળવવામાં આવેલું છે અને એને અત્યાર હાલની કાર્યવાહી ચાલુ છે આગળની જે ફરિયાદી છે એમણે જણાવેલું હતું કે એમનો જે બાળક પાંચ વર્ષનો છે એ ફૂટપાથ ઉપર એક ભંગારવાળા વ્યક્તિ સાથે એ એની સારી દોસ્તી હતી અને જ્યારે આ ફરિયાદ આવી ત્યારે પોલીસે પણ સીસીટીવીની મદદથી જોતા એ બાળક છે એ આ ભંગારવાળા વ્યક્તિ સાથે મોબાઈલની ગેમ એ રીતે રમતો હતો એટલે એની સાથે એની દોસ્તી થયેલી હતી અને આ ભંગારવાળો વ્યક્તિ જેનો કિડનેપિંગ કરીને લઈ ગયેલો હતો પરંતુ નામની એ બધી વિગત નહોતી પરંતુ પોલીસે ટેકનિકલ રિસોર્સિસની મદદથી અમદાવાદની અંદરથી લોકેશન અને અમદાવાદ રેલવે તેમજ અમદાવાદ ઝોન ટુની ટીમ દ્વારા એ વ્યક્તિને શોધી કાઢેલ અને વ્યક્તિ પાસેથી એ બાળક પણ મળી આવેલ અને એ બંનેનું પોઝિશન લઈ અને કતારગામ પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે મેિનામાં ટા જે ટેકનિકલ રિસોર્સિસનો ઉપયોગ કરીને આ ગુનો રિટેક કરવામાં આવે છે જે વ્યક્તિએ કિડનેપિંગ કર્યું છે પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાને આવેલું છે કે વ્યક્તિના ડિવોર્સ થઈ ગયેલા છે એને કોઈ બાળક હતું નહીં અને આ બાળક જોડે છેલ્લા આઠ દસ દિવસથી એની મતલબ મિત્રતા જેવું થઈ ગયું હતું અને બાળક એને ગમતું હતું એટલે એ બાળકને લઈને ભાગ્યું જેવું એની પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવ્યું છે ના એ ટાઈપનો અત્યારે હાલમાં ધ્યાનમાં આવેલ નથી કારણ કે જે પ્રાથમિક પૂછપરછમાં એ વસ્તુ ધ્યાને આવેલી છે કે બંને છોકરો અને એ ભાઈ બંને વચ્ચે મિત્રતા જેવું હતું એ લોકોના સીસીટીવી ફૂટેજ જોતા એવું લાગે છે કે બંનેને પણ હજી પોલીસ આ એંગલથી પણ તપાસ કરશે થેન્ક યુ